મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં ને? ચાલો, આજે આપણે ધોરણ છ, વિષય સંસ્કૃત, દ્વિતીય સત્ર, તો આપણે એ વિશે આજે પહેલાં પાઠની માહિતી મેળવીશું. તમારી પાસે પાઠ્યપુસ્તક તો હશે જ. ચાલો, તો આપણે પાઠ્યપુસ્તકનો પહેલો પાઠ પહેલો પાઠ છે મમ અંગાની. સંસ્કૃત ભાષામાં મમ, સંસ્કૃત ભાષામાં મમ એટલે મારા, અંગાની એટલે અંગો, મારા અંગો, એની વિશેની માહિતી મેળવીશું. આપણને ગુજરાતીમાં તો આપણા અંગોના નામ આવડે જ છે, બરાબર છે ને? હા, તો આપણે એ અંગોને સંસ્કૃતમાં શીખવાના છે છોકરાઓ. સંસ્કૃતમાં કયા અંગને શું કહેવાય તેની માહિતી હું તમને હમણાં આપીશ. જુઓ, આ છે લલાતમ. લલાતમ એટલે કપાળ. લલાતમ એટલે કપાળ. ત્યારબાદ કેશા. કેશા એટલે વાળ, બરાબર છે? કેશા એટલે વાળ. નેત્રમ. નેત્રમ એટલે આંખ. કર્ણ એટલે કાન, બરાબર છે? કર્ણ એટલે કાન. અહીંયા જુઓ, જીહ્વા. જીહ્વા, જીભનું ચિત્ર આપ્યું છે. તો જીહ્વા, તો જીહ્વાને આપણે જીભ કહીશું, બરાબર છે? ત્યારબાદ આ બાજુ જુઓ કે આ છે નાસિકા. તો નાસિકા એટલે નાક. અહીંયા છે મુખમ. મુખમ એટલે આપણું મોઢું, બરાબર છે? ત્યારબાદ દંતા. દંતા એટલે આપણા દાંત. ઓષ્ઠ. ઓષ્ઠ એટલે હોઠ, બરાબર છે છોકરાઓ? ત્યારબાદ જોઈએ વક્ષ. વક્ષ એટલે છાતી. આપણી છાતી હોય છે તેનો ભાગ એટલે વક્ષ. હસ્તઃ. હસ્તઃ એટલે આપણો હાથ. ઉદરમ. ઉદરમ એટલે પેટ, પેટનો ભાગ. ઉદરમ એટલે પેટ, ધ્યાનથી જોજો. ત્યારબાદ છે કરતલમ. કરતલમ એટલે આપણું કાંડું, હાથનું કાંડું આવે ને આપણી હથેળી તે. ત્યારબાદ છે પાદહ. પાદહ એટલે આપણા પગ. ચરણ. ચરણ એટલે પાની અથવા આપણો પંજો, બરાબર છે? આપણે શરીરના નામ શીખી ગયા, તમને સમજ પડી ગઈ હશે. હવે આપણે પાછળ જોઈએ સ્વાધ્યાય. અહીંયા જુઓ કે પ્રશ્ન એકમાં શું આપ્યું છે? નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દ લખવાના છે. આ ચિત્રો આપ્યા છે તેની સામે આપણે સંસ્કૃતમાં શબ્દ લખવાના છે, પણ હું તમને વાક્ય લખીને પણ બતાવીશ ને સમજાવીશ. અહીંયા શાનું ચિત્ર છે? તો કે મસ્તકમ. મસ્તકમ, તો આપણે એનું વાક્ય બનાવીશું. એતત મસ્તકમ અસ્તિ. એતત મસ્તકમ અસ્તિ. આ એક વચન છે. અહીંયા ગાડી અહીંયા એક વચનનો ઉપયોગ કર્યો છે એટલે આપણે એતત લઈશું. બહુવચન હશે ત્યાં એત આવશે, દ્વિવચન આવશે ત્યાં એતો આવશે, બરાબર છે?
ત્યારબાદ છે દંતા, દાંતનું ચિત્ર દેખાય છે, તો દંતાહ એતે દંતા સંતિ. અહીંયા બહુવચન છે એટલે આપણે એતે દંતા સંતિ એ વાક્ય બનાવીશું. ત્યારબાદ છે ઓષ્ઠો. ઓષ્ઠો એતો ડ્રો ઓષ્ઠો સંતિ. આ દ્વિવચનમાં છે, હોઠ બે છે, બરાબર છે? એટલે આપણે એનું વાક્ય બનશે એતો ડ્રો ઓષ્ઠો સંતિ. ત્યારબાદ છે કર્ણ. કર્ણઃ એતત કર્ણઃ અસ્તિ. એતત કર્ણઃ અસ્તિ. ત્યારબાદ છે નેત્રમ. નેત્રમ, તો એનું વાક્ય બનશે એતત નેત્રમ અસ્તિ. કરટલમ. કરટલમ એતાત કરટલમ અસ્તિ. ચરણઃ એષઃ ચરણઃ અસ્તિ. જો વિદ્યાર્થી મિત્રો, આ આપણે ચિત્ર જોયા, એના એ ચિત્ર શાના છે તે પણ લખ્યું અને એના વિશે વાક્ય પણ લખ્યા. ત્યારબાદ આપણે પ્રશ્ન બે જોઈશું કે અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલા ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરો અને શુદ્ધ ઉચ્ચારણ સાથે બોલો. અંગોના નામ. હવે આ અંગોના નામ આપ્યા છે તેને આપણે આ ત્રણ ભાગમાં વર્ગીકરણ કરવાનું છે, બરાબર છે? મસ્તકના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો, બરાબર છે? તો આપણે મસ્તકના અંગોમાં કયું અંગ આવશે, ધડના અંગમાં કયા અંગ આવશે અને હાથ પગના અંગમાં કયા અંગ આવશે તે છૂટા પાડીને લખવાનું છે. જુઓ, દંતા, તો દંતા આપણે શામાં લખીશું કે આપણા મોઢાના મસ્તકવાળા ભાગમાં આવે એટલે દંતા અહીંયા લખીશું. ઓષ્ઠ, ઓષ્ઠ પણ અહીંયા જ આવશે. કરહ, તો કરહ આવશે હાથ. કરહ એટલે હાથ, એટલે આપણે હાથ પગવાળા અંગોમાં કરહ આવશે. ત્યારબાદ છે નેત્રમ, તો નેત્રમ આવશે મસ્તકના અંગમાં. ત્યારબાદ છે વક્ષઃ, તો વક્ષઃ આવશે ધડના ભાગમાં. ધડના ભાગમાં ધડ એટલે આપણા મોઢાની નીચેનો ભાગ, તે આપણું ધડ કહેવાય, તો ધડવાળા ભાગમાં વક્ષઃ આવશે. ત્યારબાદ છે મુખમ, તો મુખમ શામાં આવશે? તો કે મસ્તકવાળા ભાગમાં આવશે. ત્યારબાદ છે ઉદરમ, તો ઉદરમ શેમાં આવશે? તો કે હા, ધડના અંગમાં ઉદરમ આવશે. ત્યારબાદ છે નાસિકા, તો નાસિકા શામાં આવશે? મસ્તકના અંગમાં આવશે. ત્યારબાદ છે ચરણ, તો ચરણ હાથ પગના અંગોમાં આવશે, તો ચરણ આપણે અહીંયા લખીશું. ત્યારબાદ છે જીહ્વા, તો જીહ્વા આપણે મસ્તકના અંગમાં લખીશું. જોયું વિદ્યાર્થી મિત્રો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ શબ્દ, છ નામ છે તે આપણા મસ્તકના અંગમાં આવશે, ધડના અંગોના બે નામ આવશે ને હાથ પગના અંગોમાં બે નામ આવશે. આ રીતના આપણે આ પાઠનું લખાણ લખવાનું છે. આગળ મેં સમજાવ્યું તેમ કે એતત એટલે એક વચન, એતે એટલે બહુવચન ને એતો એટલે દ્વિવચન. એના વાક્ય પણ આપણે અહીં જોઈ ગયા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આજે આટલું શીખ્યા. બીજા વિડીયોમાં ફરી મળીશું બીજા પાઠની સમજૂતી સાથે. ગુડ બાય, જય શ્રી કૃષ્ણ, ટેક કેર.